તાળી પાડીને રામ નામ બોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે, મારા અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે. મને તો સત્સંગ કરવો એવો ગમે બેન, કોઈ દી એમ નહીં કે હાલ આપણે સત્સંગ કરી લઈએ. ખબર નહીં વાતું જ કર્યા રાખે હાહુઓ બે જણીઓ. એની વહુ ત્યાં બધું રહોડામાં શેક કરી લીધું, મને બધી ખબર છે, પણ કોણ કે આપણે કોઈને કોઈ ન કહે. હે, હાસી વાત ને? જેમ કરે એમ બીજું હું આપણે ત્યાં. જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી, આ તો વૈકુંઠમાં જય હે પડી. જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. ઓ કાના અબ તો મુરલી કી મધુર સુના દો કાન, मैं हूँ तेरी પ્રેમ દીવાની, મુઝકો તુમ પહેચાન લો, મધુર સુના દો કાન. શું કરો માસી? આ રહી સત્સંગ કરું એકલી એકલી. હું તારામાં જ કરું, જઈ નવરી થાઉં તો મને આડી અવરી વાતું તારા કાકાને તો મૂળ ન ગમે. એમ કે કે જઈએ તું નવરી થાય ને તો એ ભગવાનનું એ કે કરવાનું કામ બસ. આ બધું વાંચવાની સોપડ્યું ને બધું એ કે વાંચવાનું, કંઈ અહીંથી વાન વાંથી વા કોઈ ફોન કરવાનો કે કંઈ કે ટીવી એવડું છે જોને તને ક્યાં નથી ખબર, પણ ટીવી ઓછું ભલે એમાં ભગવાનનું આવતું એ કંઈ ગમે જોતા હોય, બાકી સોપડી લઈ નહોતા જ્યાં બેસી જાઉં એ તારે એવી મજા આવે ને, આપણું મન છે ને ફ્રેશ થઈ જાય ભગવાનનું નામ લઈએ ને તો. વાહ, ક્યાં તારે હાહુ ક્યાં ગઈ? બા બા ઈ રહ્યા. સંદીપભાઈને ફોન આવ્યો હતો ને તી એની યાર વાતું કરતા હતા, તી કે કે માસી રૂમ જડી ગયો. તી હું કાલ માસીને કહેતી આવું કે રૂમ ને રસોડું ચડી ગયા, તેરસો રૂપિયા લીધા. પણ માસી અહીંયા છે ને ઓલું ટોયલેટ બાથરૂમ કહેવાય ને, મને તો ના આવડે ઇંગ્લિશમાં, પણ આ બા એ બોલતા હતા તી બોલી દઉં. તી છે ને એ કે કે એ બધાયને હૈયારું બધાને ભેગું જવાનું, એ કે કે આપણું એકલાનું સેપરેટ નહીં એમ. તો બા કે એમ નહીં હાલે. હું કે બા હલવી લ્યો ને, જીવું જડ્યું એવું ત્યાં બરાબર ને માસી? હાસી જ વાત છે ને. તાર હાહુ છે ને બધું હાલે નહીં જીનતી, કંઈ બીજું કંઈ નહીં કે આપણે આમ સોપડિયું વાસીએ કે બેહીએ કે એકલી એકલી બેઠી રહીએ ને બોળ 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 કર્યા રાખે, ગાંઠેકનું મગજ મુકાઈ જાય. એના કરતાં છે ને આમાં એ વાસીએ ને એ કેવું મન ફ્રેશ થાય. આ શું કહું ને હે? કંઈ નહીં તી હું માસી ઘેર ત્યાં હતા ને તોય કોઈ દીની સોપડી હાથમાં લઈને નથી બેઠા. કોક દી બેઠા હોય ભલે નકવલી ન્યા પાસે મંગો ડોહી રે ને ઈનો જ એવા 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 ને તે ઓલી આખો દી અમાર ઘેર જ.
લે હાસી વાત છે, બોલાય તાર હાહુ ને એમ કે હાલો ઘડી કંઈ બેહો ને બોલો તો છે ને જરીક મગજમાં ઉતરે ને મગજ કંઈક શાંત થાય. આ વિકૃત થઈ ગયો મગજથી. હાસી વાત કરું ને? હાસી વાત છે માસી, હાવ તોડ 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 જ કરે નહીં, હા મગજ જ દુખે આપણે એવો હાવ એવું ઓલું કરે ને. સંદીપભાઈ એ રાયડું નાખતા હતા, હું તો પછી નીકળી ગઈ મારે હું કહું બરાબર નક પછી પાછા બધા મારી ઉપર ઉપડે, એના કરતાં હું કહું મારે ન બોલવું સારું. હે હાસી વાત છે, ના ના ન બોલવા ન ગુણ તો એમ કહું. હે બોલાય તાર હાહુ ને એમ કે માસી છે ને ચોપડી વાસે ભજન કરે હે ને કંઈ કીર્તન ને તી હાલો ઘડી કાંઈ બેહો મજા આવે ને કંઈ ત્યાં એકલી એકલી કંઈ નહીં બેઠી વાત કરી લીધી ને ફોનમાં, પછી શું છે હાલ એને કંઈ હવે. હા લ્યો બોલાવું માસી, હમણાં જ બોલાવું હો. છોકરા ક્યાં ગયા? અવાજ નથી આવતો તી હું કહું કે ક્યાં ગયા હોય. મારા છોકરાને તો જો ને તમારે હિસકા ના બગીચો છે ને એમાં જ ગમે. તે અહીંયા હતા ને તે બેઠા હતા ટીવી જોતા હતા. હું જાઉં ને એને લઈ જાઉં ને હું કહું ઘડીક રમે, હું કહું તો હું મગજને શાંતિ મારે હું કહું. એવું બા વાતું કરતી હતી તાતા હું કાલ માસીને કહેતી હું જડી ગયો તીયો, એટલે હું અહીં આવી તી બાને કહું લ્યો હા તી ત્યાં રમે જો ઓલામાં બગીચામાં ને અમે સંદીપભાઈને આવે ને પછી અમે માસી નીકળી હો ને. હા બરાબર છે, જીમ તમારી મરજી રોકાવ રોકાવ, માસીનું માનું ઘર એક જ કહેવાય કા, કોઈ તમે ઓલું ન કરો હો, રોકાવ તમે તમારે તમારું જ ઘર છે. <laughs> જાય તાર હા હું બોલાવી દે મારી દીકરી. હા લ્યો ને બોલાવતી આવું <laughs> હો માસી. માસી કેવા રોકાવ લે, કોઈનું બેગ દીક રોકાઈ જાય મારે ત્યાં કરશો નહીં ને. હું વાંચતી હતી કંઈ ખબર નથી. હવે છે ને મારા ચશ્મા કઢાવી લેવા હાવ હાવ મજા નથી આવતી આમાં ચોપડીને પછી જોવાની હાવ તો અહીંયા. કળિયુગમાં પડજા પૂરે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હારે હા કષ્ટ ભંજન દેવ સત્ય છે. સારનપુર યાત્રાનું ધામ છે, સારનપુર એવું યાત્રાનું ધામ છે. એવા કષ્ટ ભંજન દેવ સત્ય છે. હારે વાલા કષ્ટ ભંજન દેવ સત્ય છે. પછી પાછું થોડુંક ખૂજે નહીં ને લીટ્યું તે ઓલું થઈ જાય, પણ અસલ ગાયું ગીત તમે કેવું અમારા હનુમાન દાદા તો એવા સાક્ષાત છે મારે ત્યાં વાત પૂછોમાં સારંગપુર જાઉં દર્શન કરવા અને કેવું કે એક દીતા લઈ જાવ મને ત્યાં તો અહીંયા. એ હાલ હે બેન હાલ તો ખરી, અહીંયા સત્સંગ કરું છું તી. કોઈ ગમે નહીં બેનને, કોઈ ગમે નહીં હાવ. આજ કી રાત હોના હે ક્યા પાના હે ક્યા ખોના હે ક્યા जब कोई बात बिगड़ जाए, जब कोई मुश्किल पड़ जाए, तुम देना साथ मेरा ओ हमनवा, तुम देना साथ मेरा ओ हमनवा। न कोई है न कोई था जिंदगी में तुम्हारे सिवा, तुम देना साथ मेरा ओ हमनवा। वफादारी की वो रस्में निभाएंगे हम तो कसमें। न कोई है न कोई था जिंदगी में तुम्हारे सिवा, तुम देना साथ मेरा ओ हमनवा, तुम देना साथ मेरा ઓ હમનવા. I love you Sonal. સાચે હું તને એટલો લવ કરું, સાચે સોનલ, સાચે. હમ હમ સાચે નહીં જોયો ને સાચે. હમ સોનલ, એ સોનલ, હું કઈ નહીં બોલ બોલ કરે છે, તને કહું છું, એ એ સાંભળે કે નહીં? લે, અરે મને તો નીંદર આવી ગઈ અને સપનું આવી ગયું. સાચે સંદીપ, આપણે બે પહેલાં લવ કરતા અને ડિસ્કોમાં જતા અને એ બધું મને સપનામાં યાદ આવ્યું. એ દિવસો કેવા મસ્ત હતા સાચે. અને હવે કેટલી જવાબદારી, કેટલી જવાબદારી સંદીપ. સાચે સાચે મેં સપનામાં એટલું પાંચ મિનિટ સપનું જોયું પણ એમ થાય કે એ જિંદગી સરસ જીવતા હતા. સાચે સંદીપ. લે ગાંડી, હજી પણ એવી જ જીવીએ છે ને, હવે ક્યાં કંઈ અલગ છે? હે, તને કંઈ એવું લાગ્યું મારા ઉપર કે હું તને આ પ્રેમ નથી કરતો કે કંઈ એવું તને મગજમાં એવા ખોટા વિચાર કેમ લે છે? આપણે આપણું નાનું આવશે પછી આપણે ડિસ્કો જાશું, બધે જાશું, હે એમાં હું હજી લાઈફ છે, એ લાઈફ જીવવાની. હમણાં આટલે કેટલા ઝંઝટમાં પડી ગયા, વાત જવા દે સોનલ. આ લોકો એવા છે, જીવે નહીં હરખેથી અને આપણે જીવવાય ન દઈએ. એને એટલો ગુસ્સો હોય ને કે આપણે એવી રીતે રહેવાય ન દઈએ. બાને એક જ વસ્તુ ખટકે છે ને કે મારે પ્રેમ લગ્ન છે તમારી હારે, એટલે એને નથી મજા આવતી કે હું ગોતત એવી જ વહુ લઈ આવવાની હતી, એટલે મારી ઉપર આવું બધું કરે છે. ભલે ને કરે, હું થોડી કંઈ બીતી, બરાબર ને? આપણે આપણી લાઈફ સરસ જીવવાની, બસ હું તમને એ જ કહું છું.
હા હા, તું ટેન્શન શું કરવા લે છે? આપણે જેમ છે એમ જ રહેશું, ક્યારેય કંઈ બદલવાનું જ નહીં. બસ મેં તને દિલથી પ્રેમ કર્યો અને મેં તને અપનાવીને બસ સોનલ, પછી હું તું કેની ટેન્શન લે છે? હું તારી હારે છું, પછી તારે હું ટેન્શન લેવાની જરૂર જ છે? સાચે સંદીપ, ક્યારેય તમારો સાથ નહીં છોડો ને? અરે ગાંડુ, હું ક્યારેય તારો સાથ નહીં છોડું સોનલ. હે, તને એવું લાગે છે કે હું તને છોડી દઈશ? ગમે ઈ ગમે એ કે, પણ તું મારી છે એ મારી જ રહેવાની છે. એમાંય હવે તો આપણું નાનું નાનું આવશે, એમાં તો પછી હે આપણે બેયને કેટલી ખુશી મળશે. સાચું બોલ સોનું. હે મારો દીકરો, એમ ન ઓલું કર. હાલ હાલ હાલ. ખબર નહીં, મને અંદરથી બીક લાગે આ બધા લોકોને જોઉં ને તો કે શું થશે. ટેન્શન ન લે, બધું થઈ જાય. હા હમ. લે બાતા જો નીંદર ઘડે. અરરર, આ માસી સત્સંગ કરે ને આ નીંદર ઘડે. આ તો નીંદર હોય ને તો કોઈ ન જોઈ. આ ડોહીને ન્યાય હુતા જ રહેતા, હુતા જ રહેતા, હુવા સિવાય કંઈ વાત નહીં. ખાતા રાખે, હુયા રાખે, ખાતા રાખે, હુયા રાખે. તે તો શરીર થઈ ગયું જોતા માંડ એકલા હમાય એવડી શેઠીમાં હશે. એ બા, એ બા, ઉઠો એ બા. જોતા કોકરા કઈડેતી હું તાન ભેગી કોઈ દી ન હું બાપા. આખી રાત મને હુવા ન દે આ ડોહી. એવા ઘોઘરા કઈડે ને મગજ એમ થાય હમણાં બંધ થાહે, હમણાં બંધ થાહે. મને તો માથું છોડી ગયું તું એકવાર આ ડોહી હારે હુતી દીધી. કેવા ઘોઘરા જાણે આમ પ્લેન આલે, કુટર આલે, એવા ઘોઘરા ગળે. જોતા અટાણે દીના કોણ આવા ઘોઘરાને કોઈ ટેન્શન છે કે હે ઓલા ઘર ગોઈતું કેમ કરીને, કેમ ગોઠવીને, કેમ રાખીને લે. હમ હમ ઘોઘરા ગળે જોતા મારા માસી સત્સંગ કરે ના અહીંયા એનું ઘોઘરાનું કામ કરે જોતા. હમ. એ બા, એ બા, ઉઠો, તમને કહું છું, સાંભળો કે નહીં? તરત હુઈ જાય, તરત હુઈ જાય, આને તો હદ છે. પાછી ટાઈટ તા જો કેવી ટાઈટ પડે હમણાં તા. તે કેવા અસલ જોઈ લે, ગોદરામાં અસલ હમેટીને હુઈ ગયા. આપણે તો એમ કંઈ હુઈએ ન હગીએ. આને કોણ કહે કે તમે હું માં થોડા કંઈ કોઈથી બે. આપણે તો બીક લાગે કે ક્યાંક લંબાવીએ ને કોક આવીએ ને કહે તો. આ તો ગમે ત્યાં હુઈ જાય, ગમે ત્યાં હુઈ જાય, જઈ મન થાય ત્યાં જોઈ લે કેવા આરામથી હુતા, એને કોઈ ઓલું છે. અને તો છે ને પાણી ડોલ નાખું માથે એટલે ઉઠી જાય. હમણાં કેવા ઘોઘરા ઘડે, બોલાવું તોય નથી સાંભળતા. એ બા ઉઠો. હુવા ન દે શાંતિથી છે ને, જોઈ લ્યો.